ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને વધુ એક ઘટના સામે આવી છે. ઘોઘા જકાતનાકા વિસ્તારમાં આવેલ ધાવડીમાવાળા ખાંચામાં આજે ધોળા દિવસે તોડફોડની ઘટનાથી અફરાતફરી મચી ગઈ હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાપ્ત માહિતી અનુસાર થોડા દિવસ પહેલા જ આ જ વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ ધાપા પર રાહુલ ધાપા નામના વ્યક્તિએ ધારિયા વડે હુમલો કર્યો હતો, જે અંગે ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આજે તે જ બાબતની દાજ રાખીને રાહુલ ધાપા સહિત કુલ ત્રણ શખ્સો ભાવેશભાઈના ઘરે ઘસી આવ્યા હતા. એટલું જ નહીં, આ શખ્સોએ ભાવેશભાઈના ઘર ઉપરાંત તેમના પાડોશીના ઘરે પણ તોડફોડ કરી હતી. અચાનક થયેલી આ ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ઘોઘા રોડ પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. જો કે પોલીસ પહોંચે તે પહેલા જ આ ત્રણેય હુમલાખોરો નાસી છૂટ્યા હતા. પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ ભાવેશભાઈ કાંતિભાઈ ધાપા છે. અમે ઘોઘા જકાતનાકે રહીએ છીએ, ધાવડી માવાળો ખાંચો. મારે મહિના દી પહેલાં બનાવ બન્યો હતો. મને માથામાં ધારિયું મારીને વિયો ગયો હતો. પછી આજે એ લોકો આવ્યા હતા ત્રણ જણા, એનું નામ રાહુલ છે અને ઘરમાં અહીંયા બધું તોડફોડ કરીને વિયાઈ ગયા છે અને ધમકી મારીને ગયા છે કે આવશે એટલે મારશું અમે એમ. અને એના ત્રાસથી અમે બીજે રહેવા વિયા ગયેલા છીએ.
અને કોઈ જૂની અદાવત હતી તમારે?
આ જૂની અદાવત હતી. મને માથામાં ધારિયો મારીને વિયો ગયો હતો એ.
ઓકે.
મારું નામ વર્ષાબેન છે. અમારે ઘોઘા જકાતનાકા ધાવડી માવડા ખાંચામાં રહીએ છીએ. અહીંયા બાજુમાં એ લોકોને માથાકૂટ થયેલી હતી, તો અમારે કાંઈ લેવા દેવા નહોતું, તોય અમારા રૂમનું બાયણું બાયણું બધું તોડીને તે વયા ગયા છે.
એ ક્યાં રહે છે?
14 નાળા રહે છે.
શું નામ છે એનું?
રાહુલભાઈ નામ છે એનું.
બરોબર.
અને એની હારે બીજા બે જણા હતા.
આ હતી ભાવનગરમાં ઘોઘા જકાતનાકા વિસ્તારમાંથી આવેલી ઘટના. પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે અને આરોપીઓ ક્યારે પકડાય છે તે જોવું રહ્યું. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.